વલસાડ તિથલ રોડ પરથી ચોરાયેલ રૂપિયા 20,000ની કિંમતની પિત્તળની કુંડી સાથે ચોર ઝડપાયો. વલસાડ સિટી પોલીસે તિથલ રોડ પરથી થયેલી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે અને ચોરાયેલી પિત્તળની કુંડી સાથે એક આરોપીની ધરપકડ કરી છે. 16 સપ્ટેમ્બર 2025ના રોજ એકતાબેન ગૌતમભાઈ દેસાઈના ઘરેથી રૂપિયા 20,000ની કિંમતની પિત્તળની કુંડીની ચોરી થઈ હતી. અજાણ્યો ઇસમ રાત્રિના સમયે ઘરના વાહન પાર્કિંગમાં પ્રવેશ કરીને કુંડીની ચોરી કરીને ભાગી ગયો હતો. આ અંગેની ફરિયાદ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયા બાદ પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ તપાસીને શંકાસ્પદ વ્યક્તિને શોધી કાઢ્યો હતો. બાતમીદારો પાસેથી મળેલી બાતમીના આધારે પોલીસને જાણ થઈ કે આ શંકાસ્પદ વ્યક્તિ ધોબી તળાવ વિસ્તાર તરફ ગયો હતો. પોલીસે ચોક્કસ માહિતી મળી કે આ ચોરીમાં ધોબી તળાવ પાસે રહેતો યોગેશ ઉર્ફ પીતીઓ મથુરભાઈ વાઘરી દેવીપૂજક સંડોવાયેલો છે અને તે અગાઉ પણ ચોરીના ગુનામાં સામેલ હતો. માહિતીના આધારે પોલીસે સહયોગનગર સરકારી આવાસ, વલસાડ ખાતેથી આરોપી યોગેશ ઉર્ફ પીતીઓ મથુરભાઈ વાઘરી દેવી પૂજકને ચોરી થયેલ પિત્તળની કુંડી સાથે ઝડપી પાડ્યો. તે મૂળ મોઢેરા, મહેસાણાનો રહેવાસી છે. આ સફળ કામગીરી વલસાડ સિટી પોલીસ સ્ટેશનના police inspector DD Parmar, PSI DS Patel અને તેમની સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવી હતી.